તો અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત એએમટીએસનો વધુ એક વિવાદિત નિર્ણય. સૌથી વધુ દર ચૂકવી 225 ઇલેક્ટ્રિક બસ ચલાવવાની દરખાસ્તને મંજૂરી. એક જ કંપનીએ ટેન્ડર ભર્યું છે, જેમાં પ્રતિ કિલોમીટર 94 પ્રતિ બસનો ભાવ નક્કી કર્યો છે અને ભાવ ભર્યો છે. 1 કિલોમીટરનો 94 રૂપિયા ભાવ ચૂકવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી. જો કે ખોટમાં દોડતી એએમટીએસના પ્રશાસનને વધુ દેવામાં ધકેલતા નિર્ણય પર આગામી સપ્તાહમાં પૂર્ણ વિરામ મુકાય તેવી શક્યતા છે. જો કે આ તરફ અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં ચાર નવી એર કન્ડિશનર ડબલ ડેકર બસ ઉમેરવાની જાહેરાત કરાઈ. નવી એમટીએસ બસોનો ઉમેરો થતા ડબલ ડેકર બસોની સંખ્યા કુલ 10 થશે. તો અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત એએમટીએસનો વધુ એક વિવાદિત નિર્ણય. સૌથી વધુ દર ચૂકવી 225 ઇલેક્ટ્રિક બસ ચલાવવાની દરખાસ્તને મંજૂરી. એક જ કંપનીએ ટેન્ડર ભર્યું છે, જેમાં પ્રતિ કિલોમીટર 94 પ્રતિ બસનો ભાવ નક્કી કર્યો છે અને ભાવ ભર્યો છે. 1 કિલોમીટરનો 94 રૂપિયા ભાવ ચૂકવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી.